ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલ ને લઈને મહત્વના સમાચાર આવ્યા છે યુસીસી લાગુ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આજે મહત્વની જાહેરાત કરવામાં આવશે યુસીસી ના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ બાદ ગુજરાત રાજ્ય બનવા જઈ રહ્યું છે ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલ ને લઈ મહત્વના સમાચાર આવ્યા છે યુસીસી લાગુ કરવા માટે રાજ્ય સરકાર દ્વારા આજે મહત્વની જાહેરાત કરવામાં આવશે યુસીસી ના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે માટે આગળ વધી રહી છે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચવાનો નિર્ણય કરાયો છે દેશમાં બે પ્રકારના કાનૂન છે ક્રિમિનલ કાયદા અને સિવિલ કાયદા ક્રિમિનલ કાયદામાં ચોરી લૂંટ મારામારી જેવા બનાવો સામે સુનાવણી થાય છે દરેક ધર્મ સમુદાયના લોકોને ક્રિમિનલ કાયદા લાગુ પડે છે જ્યારે સિવિલ કાયદામાં લગ્ન અને સંપત્તિ સાથે જોડાયેલા કેસો ચાલે છે છૂટાછેડા ભરણ પોષણ વગેરે ભારતમાં અલગ અલગ ધર્મોમાં લગ્નના રિવાજ અલગ અલગ છે આ જ કારણ છે કે આ પ્રકારના કાયદાને પર્સનલ લો પણ કહેવાય છે પર્સનલ લો એટલા માટે કે મુસ્લિમોમાં સાદી અને સંપત્તિના ભાગલા મુસ્લિમ લો મુજબ થાય છે હિન્દુઓમાં હિન્દુ એક્ટ મુજબ કેસ ચાલે છે ઈસાઈ અને શીખ માટે પણ અલગ પર્સનલ લો છે યુનિફોર્મ સિવિલ કોડ મારફત પર્સનલ લો ખતમ થઈ જશે અને કોઈ પણ ધર્મ હોય કોઈ પણ સમુદાય હોય એ તમામ માટે એક સમાન કાયદા રહેશે જેને યુનિફોર્મ સિવિલ કોડ કહેવાય છે મહિલા યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે આગળ તેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કાર્યરત હતા શિક્ષણ જગત સાથે તેઓ છેલ્લા ચાળીસ વર્ષથી સંકળાયેલા છે ખાસ કરીને યુવા વિદ્યાર્થીઓ સાથે તેમના સંપર્ક અને તેઓ શિક્ષણવિદ હોવાના કારણે આ સમિતિમાં તેમને સામેલ કરવામાં આવ્યા છે તેઓ ગુજરાતી સાહિત્યમાં પીએચડી કરી ચૂક્યા છે તેમણે જણાવ્યું હતું કે ખૂબ જ ઝડપથી લોકોને ન્યાય મળે અને તેઓ સંતોષ અનુભવે તે માટે અમે અમે કાર્ય કરીશું પોતાનો રિપોર્ટ બનાવી સરકારને રજૂ કરીશું સુપ્રીમ કોર્ટે અગાઉ સહબાનો કેસમાં સરકારને સૂચન કર્યું હતું કે આ પ્રકારના કેસોમાં જે વિસંગતતા છે તેને ઝડપથી દૂર કરવામાં આવે અને એક કોમન એક્ટ બનાવવામાં આવે ભારતીય બંધારણમાં માર્ગદર્શક સિદ્ધાંતો દ્વારા આ પ્રકારના કાયદા બનાવવાની જોગવાઈ કરેલી છે આ સમિતિ કાયદા સમાજ અને સ્ત્રીઓના અભિપ્રાય લઈને એક થી દોઢ મહિનામાં પોતાનો રિપોર્ટ સરકારને આપશે ડોક્ટર દક્ષેશ ઠાકર પૂર્વ કુલપતિ વિનર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત વનિતા વિશ્રામ વિમેન્સ યુનિવર્સિટી જો કે ગુજરાત કી પહેલી વિમેન્સ યુનિવર્સિટી હે યહા પ્રોવોસ્ટ કી જગ્યા પર મે કામ કર રહા હું હમ સબ જાનતે હે कि भारत सरकार और गुजरात सरकार यूसीसी का अमलवारी के लिए बहुत जागरूकता रख रही है स्त्रियों को समाज में जो अन्याय होता है उनके डिवोर्स होने पर उनको कम मेंटेनेंस मिलना बहुत सालों बाद मेंटेनेंस मिलना और वारसाई जैसी जो बाबत है जो स्त्री को सीधी लागू होती है एडॉप्शन ऐसे जो नियम है उसमें सुधार करने के लिए न्याय को ज्यादा जल्दी न्याय का अमल करने के लिए और समाज की स्त्रियों को जो अन्याय होता है जो मानसिक यातनाएं होती है उसको दूर करने के लिए गुजरात सरकार बहुत चिंतित है और इसी संदर्भ में गुजरात सरकार ने यूसीसी समिति की रचना की है हम लोग तकरीबन डेढ़ महीने के अंदर बहुत जल्दी ही इस समिति में चर्चा विचारना करने के बाद जो सुझाव होंगे उनके वो समिति के सुझाव सरकार को सुप्रत करेंगे लोगों पर कितना लापा होगा और बहुत ही न्याय वाली बात है हमारे वहां न्याय है पर न्याय तब मिलता है जब इंसान थक जाता है बहुत जल्दी से न्याय देने के लिए इस समिति अपने सुझाव रखने वाली है